દોસ્તો, એક ઝણકાટ પરિવારની ખૂબ જ દુઃખદ અને કરુણ દર્દનાક ઘટના છે તે સૌ કોઈ જાણીને સૌ કોઈની આંખો છે તે ભીની થઈ ચૂકી છે. એક ચાર લોકોના ખુશખુશાલ પરિવારમાં ત્રણ વ્યક્તિના મોત થયા છે અને આ મોત પણ ખૂબ જ દર્દનાક અને કરુણ છે. શું છે પૂરી ઘટના, ક્યાંની છે, આ તમામ મુદ્દે વિસ્તારથી વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા Gir Somnath જિલ્લાનું ઉના અને ઉનાનું અંજાર ગામ છે. આ અંજાર ગામમાં એક પરિવાર છે બાલુભાઈ ઝણકાટનો. જી હા દોસ્તો, બાલુભાઈ ગોવિંદભાઈ ઝણકાટ, જેને લગભગ ઉંમર 65 વર્ષની છે. બાલુભાઈને આમ તો ચાર દીકરી અને બે દીકરા છે. ચાર દીકરી સાસરે જતી રહી છે, બે દીકરા છે તે બંનેના લગ્ન થઈ ચૂક્યા છે અને બંને અલગ રહે છે. અંકિત નામના દીકરા સાથે બાલુભાઈ છે તે રહે છે. બાલુભાઈને કુલ 20 વીઘા જમીન હતી, બંને દીકરાને અલગ કર્યા છે તો જમીન પણ અલગ કરી છે. બાલુભાઈનો દીકરો છે અંકિત. આ અંકિતના 4 વર્ષ પહેલાં ત્યાં નજીકનું ખાણ ગામ છે ત્યાં લગ્ન થાય છે. એ દીકરીનું નામ હોય છે પાયલબેન. પાયલબેન સાથે તેમના મેરેજ થાય છે અને અંકિત છે તે સુરતની અંદર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં કામ કરતો હોય છે અને તે ત્યાં જ રહેતો હોય છે. તેમના પત્ની પાયલબેન છે તે પણ ત્યાં રહેતા હોય છે. થોડા સમય પહેલાં બાલુભાઈ અને તેમના પત્ની છે તે સુરત તેના દીકરાના ઘરે ગયા હતા રોકાવા માટે. બાલુભાઈને કંઈ તકલીફ થાય છે, ટેસ્ટ કરાવવામાં આવે છે, જાણવા મળે છે કે તેને ફેફસાનું કેન્સર છે તે ડિટેક્ટ થયું છે, જેને લઈને તેની સારવાર સુરતની અંદર જ કરવાનું નક્કી કરવામાં આવે છે. સુરતમાં તેની સારવાર ચાલતી હોય છે, પરંતુ અમુક સમયની અંદર જ બાલુભાઈ છે તેનું અવસાન થાય છે. અવસાન થાય છે તેની જાણ અંકિતને હોય છે. અંકિતના પત્ની પાયલબેન અને બાલુભાઈના અંકિતના માતા છે જે તેને આ જાણકારી નથી હોતી. અંકિત છે તેને એવું લાગે છે કે હવે મહિલાઓને ઉના અંજાર જઈને જ આ જાણકારી આપશું કે બાલુભાઈ છે તે હવે છોડીને જતા રહ્યા છે, કારણ કે તેને આઘાત લાગશે. લાશને મૃતદેહને લઈને અહીંયા પર આવવું અંજાર અને મહિલાઓને પણ આ સ્થિતિમાં સાચવવી મુશ્કેલ બને છે, જેના કારણે તેને આ વાતથી અજાણ રાખવામાં આવી હતી. અંકિતભાઈ છે તે પાયલબેન તેના પત્ની છે પાયલબેન અને તેના મમ્મી છે તેને એક કાર છે તે સ્વિફ્ટ ટુકડો વ્હાઇટ કલરની કાર છે GJ 05 CU 4609, આ કાર છે તે બંધાવી આપે છે અને તેને એવું કહે છે કે પપ્પાની સારવાર માટે અમારે અમદાવાદ જવું છે તો હું એમ્બ્યુલન્સ લઈને જાઉં છું, આપ આ કાર લઈને ઘરે અંજાર જતા રહો. મહિલાઓ પણ એગ્રી થાય છે અને તે રવાના થાય છે. બીજી તરફ અંકિતભાઈ છે તે એમ્બ્યુલન્સ લઈને તે પણ અંજાર બાલુભાઈના મૃતદેહને અંતિમ ક્રિયા માટે લાવવા માટે અહીંયા પર તેનો પરિવાર છે તો એ ત્યાંથી રવાના થાય છે. પરંતુ વહેલી સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ એ ભરૂચનો એક વિસ્તાર આવે છે નબીપુર હાઈવે છે, આ નબીપુર હાઈવે પાસ થાય છે, 48 હાઈવે 48 નંબરનો પાસ થાય છે અને નબીપુરથી પાલેજ જતો જે વચ્ચે એક ભૂખી ખાડી કરીને એક પુલ આવે છે. આ પુલ ઉપર એક ટ્રક છે જે મહારાષ્ટ્રના માલેગાંવથી કાપડ ભરીને આવતો હોય છે. રાજસ્થાનનો આ ટ્રક છે, RJ 04 GC 7607 આ નંબરનો ટ્રક છે. તે ત્યાં ધીમો પડે છે અને આ જે અંકિતે જે સ્વિફ્ટ કાર ભાડે કરાવી હોય છે તેનો પાછળ ગાડી છે તે ઘૂસી જાય છે. જબરજસ્ત રીતે આ અકસ્માત સર્જાય છે. આ અકસ્માતની અંદર ઓન the spot અંકિતના મમ્મી મતલબ કે બાલુભાઈના પત્નીનું મોત થાય છે. એ કારનો જે ડ્રાઈવર હોય છે તેને નાકમાંથી સામાન્ય લોહી નીકળે છે, તેને સામાન્ય ઈજાઓ પહોંચે છે, પરંતુ અંકિતના પત્ની છે પાયલબેન, તે ને ખૂબ સિરિયસ ઇન્જરી હોય છે, જેથી કરીને તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. બીજી તરફ અંકિત છે તેને જાણકારી મળે છે. અંકિત અહીંયા પર અંજાર ગામે પહોંચે છે, પોતાના પિતાની અંતિમ ક્રિયા જે પોતાના પિતાની અંતિમ ક્રિયા કરે છે અને એ જ દિવસે મતલબ કે એના પિતાને સવારે અગ્નિદાહ આપવામાં આવે છે અને એ જ દિવસે રાત્રે છે તે તેના માતાને તેના મિત્રો છે સુરતથી તે અહીંયા પર લાવે છે. જ્યાં અકસ્માતમાં ડેથ થઈ હોય છે તો તેના મૃતદેહને પણ અહીંયા પર લાવે છે. રાત્રિના સમયે બીજા તેની મમ્મીના મૃતદેહને પણ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, તેને અગ્નિદાહ આપવામાં આવે છે અને ત્યારબાદ તે તેના પત્ની છે તેને સારવાર માટે અન્ય હોસ્પિટલ લઈ જવામાં આવે છે. આ એવું જાણવા મળ્યું હતું કે સૌપ્રથમ અમને એવી જાણકારી મળી હતી કે જ્યારે અંકિત છે તે એમ્બ્યુલન્સ લઈને પાછળ આવતો હોય છે એ પહેલાં જ આ સ્વિફ્ટ કાર છે તે ભરૂચ નજીક અકસ્માત સર્જાય છે, ત્યારે આ કાર છે તે ત્યાંથી એમ્બ્યુલન્સ પસાર થાય છે ને એ જોઈ છે એનો ચાલક કે કોઈનો અકસ્માત જોરદાર થયો છે અને એ એમ્બ્યુલન્સ છે ત્યાંથી આગળ હંકારે છે. આવી એક જાણકારી મળી હતી, પરંતુ અમે જ્યારે અંજાર કોન્ટેક્ટ કર્યા તો અમને જાણકારી મળી કે એ જે સ્વિફ્ટ કાર હતી એ અન્ય રસ્તેથી આવતી હતી અને અંકિત જે એમ્બ્યુલન્સ લઈને આવતો હતો તે અન્ય રોડ ઉપરથી આવતો હતો. એને જાણકારી અકસ્માતની નહોતી એવી ત્યાં અંજાર ગામના જે લોકો છે તેની પાસેથી જાણકારી મળી છે. પરંતુ છેલ્લા 2 મહિનાથી પાયલબેન છે તે હોસ્પિટલની અંદર દાખલ હતા. તેની સ્થિતિ છે તે 2 મહિનાથી ખૂબ નાજુક હતી અને તેનું ગઈકાલે આખરે મોત થયું છે. મતલબ કે અંકિતભાઈના પરિવારમાં કુલ હાલ 4 લોકો હતા, અંકિતભાઈ, તેના પત્ની અને તેના મમ્મી પપ્પા. આમાંથી આ 3 લોકો છે તેના મોત થયા છે. આ ઝણકાટ પરિવાર છે તેનો માળો છે તે વિખાયો છે, કારણ કે આ અંકિતભાઈના આખો પરિવાર છે તેમાં માત્ર અંકિતભાઈ સિવાયના તમામ લોકો છે તે ના મોત થયા છે અને તેને લઈને જ ગીર સોમનાથ જિલ્લો હોય કે ઉના હોય, આ તમામમાં જે લોકો છે તેમાં તેની આંખો છે તે ભરાઈ આવી છે આ દર્દનાક કહાની સાંભળીને. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આ તમામ મૃતકોની આત્માને ભગવાન સોમનાથ મહાદેવ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ અને અંકિતભાઈને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ.